આમોદ તાલુકાના સમની ગામે નહેરમાં નાવા પડેલ પાંચ પૈકી એકનું મોત નીપજ્યું હતું આમોદ તાલુકાના સમની ગામ પાસે આવેલ પાણીની મેઇન કેનાલમાં યુપી યુવાન ડૂબી જતા પોલીસે અકસ્માતે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી સૂત્રીય માહિતી મુજબ મૂળ બિહારના રહેવાસી અને ભરૂચમાં રહી છૂટક પાણીના માટલા વેચવાનો વેપાર કરતા મિત્રો જંબુસરથી પાણીના માટલાનો વેપાર કરીને ભરૂચ તરફ જતા હતા ત્યારે સમની ગામે આવેલી નહેરમાં પાંચ મિત્રો નાહવા માટે પડ્યા હતા જે નહેરના પાણીમાં સ્નાન કરતા પિંકુસી નામના યુવાનનો પગ લપસતા તે યુવાન ડૂબવા લાગ્યો હતો જેને બચાવવા જતાં રણજીત શાહ નામનો વ્યક્તિ પણ ડૂબવા લાગ્યો હતો જેને બીજા એક વ્યક્તિએ બચાવી લીધો હતો પરંતુ પિંકુસી નામનો વ્યક્તિ પાણીની અંદર ગરકાવ થઈ ગયો હતો અને ડૂબી ગયો હતો ત્યારે ભરૂચ નગરપાલિકાના ફાયર લાશકારોએ ને જાણ કરાતા તેઓએ આવી તેને નહેરના પાણીમાંથી બહાર કાઢ્યો હતો ત્યારબાદ તેને એકસો આઠ મારફતે આમો સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવી पोस्टमार्टम करवा तो आमोद पुलिस ने अकस्माते मौत न गुना नोधी आगर निकायदा की कार्यवाही हाथ धरिए नाम आपका रंजीत शाह क्या हुआ था वो सबनी नहर में हम लोग जा रहे थे जम्मू शहर से भरूच वो बीच में नहा मिल गया है तो नहाने लगे हैं तो हम लोग को नहीं पहुँचने आता है भाई हम लोग के साथ में घटना हो गया है कितने लोग थे आप चार आदमी पाँच आदमी कौन कौन डूब रहा था मैं यान ये तीन तीन चार जने से उसी में पढ़ के नहा रहे थे मैं तीन जने डूब गया था दो जने के तो रास्ता फेंक निकाला सर कितने डूब गए अंदर मैं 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 दोनों जन डूब गया था एक हमारे दूसरा भाई हमारे जान बचाया मैं भी डूब गया था वो डूब गया उनका क्या नाम पिंटू शाह कहाँ के थे वो, वो बिहार का